નમસ્કાર મિત્રો, આજના આજે આપણે વાત કરીશું ગુજરાત પાક્ષિક જે છ એક બે હજાર પચીસના રોજ પ્રકાશિત થયેલું છે, એના આપણે એના વિશે આપણે આજે વાત કરીશું. બરાબર, અંક નંબર બે છે, ગુજરાત પાક્ષિક આવે છે, એની આપણે ચર્ચા કરીશું. તો હવે વાત કરીશું ડિજિટલ અરેસ્ટ, ધમકી કે છેતરપિંડી અત્યારે ખાસ પ્રકાશમાં છે, તો કદાચ એના રિલેટેડ કોઈ પ્રશ્ન પૂછી શકે કે જો તમારી સાથે થાય તો તમે કયા નંબર પર તમે પોલીસ માટે તમારી હેલ્પ માંગી શકો છો. તેનો ડાયલ નંબર છે ઓગણીસ ત્રીસ અને જો ઈમેલ કરવો હોય તો W W dot cyber crime dot government dot in પર તમે માહિતી લઈ શકો છો. બરાબર છે, આ છે સાયબર ક્રાઇમ માટે ફરિયાદ માટેનો નંબર છે એક નવ ત્રીસ એક નવ ત્રીસ ઓગણીસ ત્રીસ નંબર છે, એના પર તમે સંપર્ક કરી શકો છો. વિશેષ નથી આમાં, બરાબર. આમાં પતંગોત્સવ આવશે, બરાબર છે, પતંગોત્સવ બધું આવશે આમાં. તો ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ટુનો શુભારંભ થયો છે, ક્યાં? તો રાજકોટમાં ખેલ મહાકુંભ ત્રણ ત્રણ પોઈન્ટ ઝીરોનો રંગ જે શુભારંભ છે એ કરવામાં આવેલું હતું. હવે વાત કરીશું ખેલ મહાકુંભની શરૂઆત ક્યારે થઈ હતી, એ જો કોઈને ખબર હોય તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં જણાવજો. ખેલ મહાકુંભ બે હજાર દસથી ચાલુ થયેલો, ચલો કહી દઉં તમને, બે હજાર દસથી ખેલ મહાકુંભ રમત છે એ ચાલુ કરવામાં આવી હતી. બરાબર છે. બે હજાર દસમાં પ્રથમ ખેલ મહાકુંભ જેમાં સોળ હજાર ખેલાડીઓએ ભાગ લીધો હતો અને તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હતા. બરાબર છે. હવે એને આપણે ખાસ જોઈએ તો બે હજાર પચીસ, છવ્વીસ અને ઓગણત્રીસ એમ ત્રણ વર્ષમાં પાંચ જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન કરવા માટે પ્રયત્નશીલ, એટલે બે હજાર છવ્વીસનું ઓલિમ્પિક્સનું આયોજન ગુજરાત કરવાનું છે, ભારત દેશ કરશે, એ ખાસ છે. એટલે એ રીતના અત્યારે ગ્રાઉન્ડ પણ ભારતમાં અને ગુજરાતમાં બની રહેલા છે. પતંગોત્સવ અમદાવાદ ખાતે યોજાયો હતો. પતંગોત્સવ અમદાવાદમાં દર વર્ષે ભરાય છે, દર વર્ષે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવેલી છે. જો અમદાવાદમાં અત્યારે ખાસ થઈ પતંગોત્સવ, પછી ફ્લાવર શો ફ્લાવર શો છે, પછી કાંકરિયા કાર્નિવાલ બે ડિસેમ્બર મહિના આવેલું છે એ જોઈ લેવાનું, પછી રણોત્સવ એ કચ્છના કોઈ આપણા આગળના પેલા વિડીયોમાં ચર્ચા એની કરેલી જ છે. તો પતંગોત્સવની જે ઉજવણી છે એ દર વર્ષે આપણે ચૌદ જાન્યુઆરી અગિયાર જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી દરમિયાન ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. બરાબર છે, અમદાવાદમાં જ હોય છે દર વખતે ખાસ કરીને. સાથે સાથે આ વખતે જોવા જઈશું તો અલગ અલગ જગ્યાએ પણ એની ઉજવણી કરવામાં આવેલી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ એની ઉજવણી કરવામાં આવી હતી. બરાબર.
એકતાનગરમાં પણ પતંગોત્સવની રેવા નદીના નર્મદા નદીના કિનારે Ektanagar view dam view point ઉપર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજારની પણ ઉજવણી કરવામાં આવી હતી. આમાં વિશેષ છે નથી, પણ તમે નજર મારી લેજો, હું તમને આની પીડીએફ. વીર બાલ દિવસ, આપણે વીર બાલ દિવસની ઉજવણી કરીએ છીએ, બરાબર છે. વીર બાલ દિવસ છવ્વીસ ડિસેમ્બરને વીર બાલ દિવસની ઉજવણી આપણે કરીએ છીએ. આમાં પણ ખાસ છે નથી, જે પરીક્ષાલક્ષી છે. સીએમને મળેલી અન્ય ભેટો છે, પણ આમાં કંઈ ખાસ છે નથી. સીએમને મળેલી ભેટોમાં આમાંથી કંઈ ખાસ પૂછાતું નથી, કેમ કે એની વેચાણ બધું થતું હોય ને એના મૂલ્ય શું છે એ બધું કંઈ ખાસ પરીક્ષામાં પૂછાતું નથી. જો ફ્લાવર શોની વાત કરી, ઇન્ટરનેશનલ ફ્લાવર શોની વાત કરી હતી તમને મેં, તો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શો જેનું આ આયોજન આયોજન કરવામાં આવ્યું હતું. તો એમનું ઉદ્ઘાટન આરોગ્ય મંત્રી આપણા ઋષિકેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. તો ફ્લાવર શોમાં એક રેકોર્ડ સતત બીજા વાર બે વર્ષથી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અમદાવાદના આંગણે આયોજિત ફ્લાવર શો પ્રતિવર્ષના નવા વિશ્વક્રમ પર સ્થાયી થયો હતો, બરાબર છે. તો ફ્લાવર શો ચારસો મીટર લાંબી ફ્લાવર વોલ થકી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એણે સ્થાન મેળવેલું છે, બરાબર. જ્યારે વર્તમાન વર્ષમાં લાર્જેસ્ટ ફ્લાવર બુકેને ગિનિસ બુકમાં સ્થાન મળ્યું છે. દસ પોઈન્ટ ચોવીસ મીટર લંબાઈ અને દસ પોઈન્ટ ચોર્યાસી મીટર મીટરની ત્રિજ્યા ધરાવતા બુકેને બુકેએ યુએઈના રેકોર્ડને તોડીને પોતાનો નવો રેકોર્ડ બનાવ્યો છે, બરાબર છે. એના પહેલાં યુએનું જે બુકે હતું એ ફર્સ્ટ નંબર પર હતું. હવે આવશે આપણે અમદાવાદનું જે ફ્લાવર શોમાં બનાવેલું બુકે છે એ ફર્સ્ટ નંબર પર આવશે. આમ બીજા વર્ષે સતત એણે ગિનિસ બુકમાં પોતાનું નામ ચમકાવેલું છે ફ્લાવર શો. હવે ખાસ અમુક મુદ્દાઓ છે તો ચર્ચા કરી લઈશું કે અત્યારના અત્યારે તાજેતરમાં પશુઓની ગણતરી થયેલી છે, સિંહની ગણતરી થયેલી છે, વરનું વરુની પણ ગણતરી કરેલી છે, બરાબર. તો જે આ જાન્યુઆરી મહિનામાં જે ગણતરી થયેલી છે આંકડા મુજબ જોઈએ તો તેર જિલ્લામાં કુલ બે બે હજાર એકસો ને સત્તર ચોરસ કિલો ચોરસ મીટરના વિસ્તારમાં વરુનો વસવાટ કરે છે, બરાબર છે. હવે ભારતીય વરુ છે, ચોખ્ખા શરીરમાં ચોખ્ખા હોય છે અને ચીમકેલી આંખો હોય છે, આ બધું ખાસ પૂછે છે.
આ બધા ડેટા તમને સુશાસન દિવસની ઉજવણી બાબતે તમને ત્યાં મળેલા હશે. તો અમુક વાત કરી લઈશું. બે હજાર ત્રેવીસમાં વરુની વસ્તી ગણતરી કરવામાં આવી તો જેમાં રાજ્યમાં અંદાજે તેર જિલ્લાઓમાં એની બે હજાર બસો વરુ બે હજાર ને બાવીસ વરુઓ નોંધાયા છે. સૌથી વધુ ભાવનગર જિલ્લામાં વરુઓ નોંધાયેલા છે. ઓગણચાલીસ છે નર્મદા જિલ્લામાં, છત્રીસ છે બનાસકાંઠામાં, અઢાર સુરેન્દ્રનગરમાં, બાર બાર જામનગર અને મોરબીમાં નવ કચ્છ અને મોરબીમાં તેમજ નવ કચ્છમાં વરુ જોવા મળ્યા છે. ઉપરાંત આમ પોરબંદર, મહેસાણા, નવસારી, પાટણ, અરવલ્લી અને સુરત જિલ્લામાં પણ વરુનું અસ્તિત્વ નોંધાયું છે. બરાબર છે. હવે વરુની જાત જોઈએ તો લંબાઈમાં ત્રણથી પાંચ ફૂટ અને વજન ત્રીસથી ચાલીસ કિલોગ્રામ હોય છે. બરાબર. વરુના સમૂહને આપણે પેક તરીકે નામથી ઓળખવામાં, કદાચ આ આ જે સેન્ટેન્સ છે કે આ જે શબ્દ છે યાદ રાખજો, પેકનો પેક વરુઓના સમૂહને તમે કયા નામથી ઓળખવામાં આવે છે? એ છે પેક છે. બરાબર. ખુલ્લી જાળીના વિસ્તારમાં વસવાટ કરતા જોવા મળશે. મહિલા મંત્રી ભાનુબેન બાવરિયા. હવે વાત કરીશું કે ટાંગલિયા ઉત્પાદનોની આંતરરાષ્ટ્રીય સ્તરે માંગ વધેલી છે. બરાબર છે. છે શું એના વિશે આપણે વાત કરશું કે જે સાતસો વર્ષ જૂની ટાંગલિયા વણાટની એક હસ્તકળા છે. બરાબર. સાતસો વર્ષ કરતાં પણ જૂની કળા એક એટલે ટાંગલિયા વણાટ. ટાંગલિયા ટાંગલિયા કળાની શરૂઆત સુરેન્દ્રનગરમાં થઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા વસ્તડી ગામના ડાંગસિયા પરિવારો દ્વારા આ હસ્તકળાનું સંવર્ધન કરવામાં આવી રહ્યું છે. વૈશ્વિક સ્થળે અત્યારે આની ખાસ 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 એની માંગ વધી રહેલી છે. હવે જે આ જે ટાંગલિયા કળા છે એને જીઆઈ ટેગ પણ મળેલો છે. બરાબર છે. એ આંગળીના ટેરવા એ કોટન, વુલન અને સિલ્ક પર બારીકાઈથી અને ચીવટપૂર્વક કરવામાં આવતું પરંપરાગત હાથ વણાટ છે એટલે ટાંગલિયા. આ વર્ક હાથની કળા છે, મશીનથી કરવામાં આવતું નથી. કારીગરી ગણતરી કરીને કોટનના એક એક પછી એક તાર પંદર બેસાડતા જાય છે, એ રીતના એક કળા છે.
સાયબર ફ્રોડ સમયે મેં તમને વાત કરી તો ઓગણીસ ત્રીસ છે સાયબર માટે, એમાં તમે કરી રહ્યો છો. હવે તમે આમાં કરી શું શકો છો? તો તમે જ્યારે તમારી સાથે એરેસ્ટને સ્કેમ બનો છો ત્યારે તમારે શું કરવાનું એ વિશે થોડીક એડવાઇઝરી અહીં મૂકવામાં આવેલ છે. જ્યારે તમે તમારી સાથે ડિજિટલ અરેસ્ટ સ્કેમ થયો છે ત્યારે તમે શું કરશો? જો તમને આ પ્રકારનો કોલ આવે તો શાંત રહો અને કોઈ પણ પ્રકારની માહિતી આપવાનું ટાળો. તમારી ગુપ્ત માહિતી કોઈની પાસે શેર ન કરો. ફોન કટ કરો. ગાંઠિયાઓ સાથે વાત કરવાનું બંધ કરો અને ફોન કટ કરી દો. જો તમને કોઈ સંસ્થા તરફથી કોઈ મહત્વનો મેસેજ આવે તો સંસ્થાના ઓફિશિયલ નંબર પર ફોન કરીને પુષ્ટિ કરી લેવી. બરાબર? પર ડાયલ કરો કયો તો ઓગણીસ ત્રીસ, એક હજાર નવસો ત્રીસ. જો તમે આ પ્રકારનો કોલ આવે તો તરત જ સાયબર હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ઓગણીસ ત્રીસ પર ફરિયાદ કરો. આ પ્રકારની ઠગાઈથી સાવચેત રહો અને તમારા પરિવાર અને મિત્રો સાથે પણ આ માહિતી શેર કરો. કેમ કે ના થોડી ના સમજ માટે તમે તમારી કમાયેલી જે મહેનતના પૈસા છે તમે કોઈને આસાનીથી આપી શકો છો. રાજ્યમાં નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો મળેલો છે. બરાબર છે, એ તમને ખ્યાલ જ હશે કેટલી કઈ છે તે. તો બે હજાર પચીસનું જે ચોવીસ પચીસનું બજેટ છે એમાં પણ આ વસ્તુ સમાવેલી જ છે કે નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ, મોરબી અને પોરબંદર અને ગાંધીધામ કુલ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવામાં આવેલું છે. હવે ખાસ મુદ્દો છે કે વાવમાંથી નવો વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા માટે નવો વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવેલો છે, જે સરકાર જાહેરાત કરી જ દીધેલી છે. હવે અત્યાર સુધી આમ જોવા જઈએ તો હાલમાં ટોટલ ચૌદ તાલુકાઓ બનાવેલા છે. બરાબર, જે બનાસકાંઠા છે એના ટોટલ ચૌદ તાલુકાઓ છે. તો નવા બનનાર વાવ થરાદ જિલ્લામાં જોવા જોઈએ તો વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખાણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ આઠ તાલુકાઓ વાવ થરાદ જિલ્લાને ફાળવવામાં આવેલા છે. બરાબર છે. અને બાકીના છ તાલુકાઓ પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા એમ કુલ છ તાલુકાઓ પાલન પાલનપુર અને ડીસા એમ બે નગરપાલિકાનો સમાવેશ થશે. આ છે બનાસકાંઠામાં.
તો દરેક જિલ્લામાં છસો આસપાસ રહે તેમ વિસ્તારને વિભાજિત કરવામાં આવેલું છે. હવે વાવ થરાદ જિલ્લાનો જે વિસ્તાર છે એ છ હજાર બસો ને સત્તાવન ચોરસ કિલોમીટર છે અને બનાસકાંઠા જિલ્લાનો જે વિસ્તાર છે એ ચાર હજાર ચારસો છ્યાસી ચોરસ કિમી રહેશે. એટલે વાવ થરાદ જિલ્લો બનતાની સાથે ગુજરાતમાં કુલ તેત્રીસ નહીં પરંતુ ચોત્રીસ જિલ્લાઓની હાલમાં રચના થયેલી છે. હાલ ટોટલ ચોત્રીસ જિલ્લાઓ ગુજરાતમાં આવેલા છે. હજુ થોડા સમય પછી ઘણા એવા જિલ્લાઓ છે તે હજુ નવા બનશે, કેમ કે અમદાવાદ ઈસ્ટ વેસ્ટ, ઉત્તર અને અમદાવાદ પણ ઘણું મોટું છે, એટલે અમદાવાદનું પણ વિભાજન થશે, ગ્રામ્ય અને રૂરલ એમ બે વિભાગમાં વહેંચી દેવામાં આવશે. I think તો એવું કંઈક થશે અને સુરતમાં પણ એવું થવાનું છે, એટલે ગણતરી સાથે રહેજો. સુરત, અમદાવાદ આ બે ખાસ છે. દરેક મહાનગર મહાનગરપાલિકા સમય વિકાસ માટે દસ એક હજાર કરોડની મંજૂરી મળેલી છે. જોઈ લઈએ ઉપર પર ઓવરવ્યૂ, સરકારમાંથી કંઈક આપણને નવું કરંટ અફેર રિલેટેડ મુદ્દા મળે છે કે નથી એ આપણે અત્યારે ચકાસણી કરી લઈશું આમાં, બરાબર. પાલડી હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરને એન ક્યુએસ એવોર્ડ આપવામાં આવેલું છે. પાલડી, પાલડી ક્યાં આવેલું છે? ગીર સોમનાથ આરોગ્ય સમગ્ર જિલ્લાના છેવાડાના ગામ વિસ્તારમાં સેવા આપે છે, બરાબર. તે ઉના તાલુકાના પાલડી ગીર સોમનાથનું છે હેલ્થ સેન્ટર. ગીર સોમનાથ જિલ્લાનું એને વેલનેસ સેન્ટરને એનએક્યુ એવોર્ડ એનાયત કરવામાં આવેલું છે. હવે લોજિસ્ટિક સુસંગતા, લોજિસ્ટિક સુસંગતા રેન્કિંગમાં ગુજરાત સૌથી વધુ છે. ગુજરાતનો દબદબો વધારે છે, કેમ કે ગુજરાત સૌથી વધુ એનું જે કંઈ છે. નવી દિલ્હી ખાતે ઉદ્યોગ મંત્રી શ્રી પિયુષ ગોયલના હસ્તક જે આ logistic in across different states બે હજાર ચોવીસ રિપોર્ટ અને રેન્કિંગ જાહેર કરવામાં આવેલું છે. ગુજરાતે અગાઉ જે આ સૂચકાંક છે એમાં બે હજાર અઢાર, ઓગણીસ અને વીસમાં પ્રથમ સ્થાન હાંસલ કર્યું હતું. છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાત રાજ્ય વિવિધ શ્રેણીમાં વિકસિત છે. એમાં અચીવર્સ, ફાસ્ટ મૂવર્સ, એક્સપાયર્સ જેવા એચીવર્સ એ ટોચ શ્રેણીની છે. ગુજરાત સતત ત્રણ વર્ષે બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં ટોચની શ્રેણી પર રહેલું છે. તો યાદ રાખજો, ગુજરાત ટોચની શ્રેણી પર છે.
સો આજના વીડિયો પૂરતું આટલું જ છે, બરાબર છે. અત્યારે આ તમને એક મુદ્દો અહીંયા છે તો તમે જોઈ શકો છો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયના વ્યક્તિઓની વિરુદ્ધ અત્યાચાર નિવારણ માટે હેલ્પલાઇન નંબર છે એક ચાર પાંચ છ છ, ટોલ ફ્રી નંબર છે અઢાર બે ઝીરો બે એક નવ આઠ નવ. અત્યાચાર વિરોધી રાષ્ટ્રીય રાષ્ટ્રીય હેલ્પલાઇન નંબર છે. તમે તમારા સાથે થયેલા અત્યાચાર સામે તમે અવાજ ઉઠાવવા માટે આ નંબર પર ફોન કરી શકો છો. અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ સુધારા નિયમો બે હજાર સોળના એનેક્સર એક નિયમ નિયમોના નિયમ બાર ચાર મુજબ અનુસૂચિત જાતિ પર થતા અત્યાચારમાં બનાવમાં ગુનાના પ્રકાર અને કલમો મુજબ આર્થિક સહાય આપવામાં આવે છે, બરાબર છે. જો ખૂન અને મૃત્યુમાં બિન કમાઉ કાયમી અશક્ત દસ ટકા, સો ટકા અશક્તતાના જે કંઈ છે એ બધું આપવામાં આવે છે. સો આજના વીડિયો પૂરતું આટલું જ છે. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનાર વીડિયો સુધી તમારા મિત્રો સાથે મારી તમામ માહિતી શેર કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો છો સાથે બેલ આઇકોન પણ દબાવી દો કે જેથી કરીને જે કંઈ નવા આપણા અપડેટ્સના વીડિયો આવશે એ તમે પહેલાં તમારી પાસે અને તમને એનું નોટિફિકેશન મળી રહેશે, બરાબર છે. અત્યારે જે આ પ્રશ્નો છે અંદર પાક્ષિકની અંદર આનો અલગથી વીડિયો બનાવીશ, હું વ્યવસ્થિત આપણે સમજી શકીશું, અંદર અમુક સમજવા જેવી બાબતો હશે તો, બરાબર. સો thank you, જય હિન્દ, જય ભારત.